બુરાસી કબાબ છે.
બુરાસી કબાબ.
હા, એટલે મેં તો પહેલી વાર સાંભળ્યું.
વેજ આવે છે.
ઓકે, બેસ્ટ ઓફર લઈને આવી છું જો,
એકચ્યુઅલ
જ મસ્ત લાગી.
એટલે હવે ઘોડદોડ પર જવાની
નહીં જવાની જરૂર નહીં પડે, અહીંયા જ આવશું હવે તો.
ઓકે, એટલે 500 બચાવી લીધા એમ ને?
હા, yes.
Okay, thank you.
જે ચીઝ અંગુરી છે ને, એનો ટેસ્ટ તમને આખા ગુજરાત કરતાં કંઈક અલગ મળશે, કારણ કે સુરતવાળા લોકો છે ને એ વધારે પડતું ચીઝી ખાવાના શોખીન હોય છે અને અહીંયા તમને પ્રોપર ચીઝી ટેસ્ટ મળતો હોય છે. સુપર ટેસ્ટ છે.
Okay, thank you. Hi guys, welcome back to Vande Gujarat TV. તો આજે મોજે મોજ રોજે રોજ એપિસોડ નંબર 3માં તમને લઈને આવી ગઈ છું cheese Anguri volcano, જેનું નામ સાંભળતા જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે. તો પહેલાં જોઈ લઈએ આખી રેસીપી અને પછી કહું છું ક્યાં છે આ લોકેશન. તો ચાલો જોઈ લઈએ. આવી જાઓ. કેમ છો હિરેનભાઈ અને વિશાલભાઈ?
બસ.
ફાઇન.
ફાઇન. ઓકે, સો તમે ન્યૂ સ્ટાર્ટઅપ કર્યું છે, તો કયા આઈડિયાથી સ્ટાર્ટ કર્યું અને તમે બંને ફ્રેન્ડ્સ છો, રાઈટ?
યસ.
સો ક્યારથી આ આઈડિયા આવ્યો કે આવું કંઈ સ્ટાર્ટ કરીએ?
અમને બહારનું મોસ્ટ ઓફ ખાવાનું બહુ ઇન્ટરેસ્ટ છે.
ઓકે.
જ્યાં હોય ત્યાં અમે ખાતા રહીએ છીએ. ચીઝ અંગુરી ખાધા પછી અમને વિચાર આવતો હતો કે આનાથી ડિફરન્ટ વસ્તુ અને સારી વસ્તુ કંઈક મળે ખરું. પછી અમે જ કીધું કે આપણે જ કરીએ તો.
ઓકે.
એટલે થોડી મહેનત વધી ગઈ, સ્ટાર્ટઅપ કર્યું ખરું.
હા, ઓકે, અને cheese Anguri volcano એવું નામ કેમ આપ્યું?
ચીઝ અંગુરી તો લગભગ સુરતમાં ઘણી જગ્યા પર મળે છે.
બધે, હા,
અમે કંઈક ડિફરન્ટ કર્યું છે, એ તમને ખાધ્યા પછી જ આઈડિયા આવશે.
ખાધા પછી જ આઈડિયા આવશે. ઓકે, અને બીજી કઈ કઈ વેરાયટીઝ છે જે આખા સુરતમાં નથી મળતી, ખાલી અહીંયા જ મળશે?
અમારું starter, different starter છે અમારી પાસે બધા.
starter. Okay ઓકે, એમાંથી
તમને એકથી એક બેટર બેટર મળશે.
જેમ કે અમારી પાસે છે brocoli tikka છે, અચારી ટિક્કા છે, બુરાસી કબાબ છે. બરાબર, બુરાસી કબાબ
બુરાસી કબાબ વિશે? હા, એટલે મેં તો પહેલી વાર સાંભળ્યું.
વેજ આવે છે.
ઓકે
એકચ્યુઅલ એ છે ને બુરાંસ ફ્લાવર, બુરાસ ફ્લાવર છે, ઉત્તરાખંડનું સ્ટેટ
એક ફ્લાવર પર છે,
okay okay
flower છે અને એના જેવો જ કલર, એકદમ લાલ કલરના ટિક્કા બને છે. એના ઉપરથી નામ આપેલું છે અમે બુરાસી કબાબ.
okay ઓકે.
પછી આપણી પાસે છે વેજ સીખ કબાબ છે અને
હમ
બ્રોકલી કબાબ,
બ્રોકલી કબાબ, brocoli tikka છે.
ટીકા છે.
હમ
બરાબર. આપણે યુનિક યુનિક ઘણી બધી આઈટમ આપણે એમાં બનાવે, ડેવલપ કરેલી છે જાતે, જે તમને અમારી રેસ્ટોરન્ટ સિવાય, cheese Anguri volcano સિવાય બીજે કશે સુરતમાં નહીં મળશે.
ઓકે, તો ભાઈ સુરતમાં નવું રેસ્ટોરન્ટ ખુલી ચૂક્યું છે, જેની તમને લોકોને રેસીપી જોઈને ખબર પડશે કે કેટલી અહીંયા ટેસ્ટી ડીશ મળી રહી છે. તો ફટાફટ પહોંચી જાઓ ચીઝ અંગુરી વોલ્કેનોમાં.
ચીઝ અંગુરી વોલ્કેનો.
અને તમારા માટે બેસ્ટ ઓફર લઈને આવી છું. જો તમે અહીંયા આવીને અમારો વિડીયો બતાવશો વંદે ગુજરાત ટીવીનો, તો તમને 10% ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. તો રાહ શેની જોવો છો સુરતીઓ, ફટાફટ પહોંચી જાઓ અહીંયા.
તો ભાઈ, અહીંયા બની રહ્યું છે વોલ્કેનો સ્પેશિયલ. અને બીજી જે એક વાત કહું તો મને જે ખાસ લાગ્યું એ ઓપન કિચન છે, તો તમે શું ખાવાના છો એ તમે જોઈ શકો છો. હાઇજીન પ્રોપર અહીંયા મેન્ટેન થાય છે અને બીજી વસ્તુ એ કે બધું અમૂલ પનીર, અમૂલ બટર વપરાય છે, તો એ બેસ્ટ પાર્ટ છે.
ભાઈ, આ છે cheese angoori volcano. મોઢામાં પાણી આવી ગયું ને જોઈને જ.
તો ભાઈ, અહીંયાનો ટેસ્ટ એવો છે કે તમે જો એકવાર ખાશો તો વારે વારે આવશો. તો must visit place in Mota Varachha. તો ચાલો જોઈ લઈએ અહીંયાના કસ્ટમર આના વિશે શું રિવ્યૂ આપે છે.
શું નામ તમારું?
અલકા.
અલકાબેન, સો અહીંયાનું કેવું food લાગ્યું ને તમે શું ટ્રાય કર્યું પહેલાં તો?
અમે ટેસ્ટ કર્યું ચીઝ અંગુરી, જે બહુ જ મસ્ત છે, અને starter ટેસ્ટ કર્યું, starter પણ બહુ જ ફાઇન છે.
starter માં શું try?
Cheesy tikka paneer.
Cheesy tikka paneer, okay.
બહુ સારું છે, એક વખત જરૂરથી આવજો.
હા.
આની પહેલાં પણ અમે ઘોડદોડ રોડ ઉપર પણ ચીઝ અંગુરી ટ્રાય કર્યું છે, જે બહુ જ ફેમસ છે. સેમ એના કરતાં પણ મસ્ત મને લાગ્યું નજીકમાં અને બહુ જ મસ્ત લાગ્યું.
એટલે હવે ઘોડદોડ પર જવાની જરૂર, right?
નહીં જવાની એની જરૂર નહીં પડે, અહીંયા જ આવશું હવે તો.
Yeah, okay, thank you.
Welcome.
Hi, my name is Krishna.
Okay, અને અહીંયા તમે શું ટ્રાય કર્યું?
અમે અહીંયા બુરાસી કબાબ ટ્રાય કર્યું and it's the finest thing you can try here. મતલબ અમે જે બીજી જગ્યાએ ગયા હતા અને જ્યાં અમે બીજી વસ્તુઓ ટ્રાય કરી, give a try here. બહુ જ મસ્ત છે, બહુ જ ફાઇન છે. You should must visit.
Hi, what's your name?
Bhavya.
Bhavya, okay. And અહીંયા તમે શું ટ્રાય કર્યું?
અહીંયા અમે ચીઝ અંગૂરી અને ચીઝી પનીર ટ્રાય કર્યું. ચીઝી પનીર ટિક્કા ટ્રાય.
ફરી કેવું લાગ્યું?
બહુ સરસ હતું.
અમે starter ટ્રાય કર્યા છે.
કયા starter?
નુરાની પનીર ટિક્કા છે, નુરાની ટિક્કા, એ હરાભરા કબાબ છે. એ નોર્મલી અમારી ફેવરેટ ચોઈસ છે, એટલે એ ટેસ્ટ સારો છે અમારો માટે.
ઓકે, એ તમે બહાર ટ્રાય કર્યો અને અહીંયા ટ્રાય કર્યો એમાં કંઈ ડિફરન્સ લાગ્યો?
ટેસ્ટ વાઇઝ ઓકે જ છે, પ્રોપર જ છે. જે અમે બહાર ટેસ્ટ કરતા હોઈએ છીએ તો એના કરતાં ટેસ્ટ હાયર સાઈડ પર જ છે. અને મેઇન જે ક્લીન ફૂડનો અમારી ચોઈસ રહે છે કે જ્યાં બી જઈએ તો ટ્રાય કરીએ કે બને ત્યાં સુધી ક્લીન food હોય તો એ એક સારું છે.
ઓકે. હમ.
અહીંયા અમને એ સફિશિયન્ટ મળ્યું છે.
ઓકે, અને હવે લોકોને અડાજણ કે ઘોડદોડ રોડ પર જવાની જરૂર પડશે કે mota varachha જ અહીંયા આવવું જોઈએ?
ડેફિનેટલી આ ગુડ ચોઈસ છે અને અહીંયા ટ્રાય કરવું જ જોઈએ, મસ્ત છે.
Okay, thank you.
મારું નામ મહાવીર છે.
અને ક્યાંથી આવ્યા છો અહીંયા?
હું મોટા વરાછાથી જ આવેલો છું.
ઓકે.
હું મોસ્ટ ઓફ ખાવા માટે જતો હતો પહેલાં ઘોડદોડ રોડ પર.
હા
ત્યાંથી પછી અહીંયા એક વખત અહીંયા નદી કાંઠે રાઉન્ડ મારવા નીકળ્યો તો અહીંયા મને એક સ્ટાર્ટિંગ જોયું એટલે મેં ટેસ્ટ કર્યો, તો એનાથી મને એવું લાગ્યું કે હવે ત્યાં સુધી ડીઝલ બગાડવાની જરૂર નથી, અહીંયા જ તે બેસ્ટ મળી જાય છે, તો ત્યાં દૂર શું લેવા જવું?
હા હા. પડવું ન જોઈએ. ઓકે, એટલે 500 બચાવી લીધા એમ ને?
હા, yes.
Okay, thank you.
starter ની અંદર જો તમારે નવું ટ્રાય કરવું હોય તો brocoli tikka બહુ જ જોરદાર. બધા starter તમે ભૂલી જશો અને એ જ ખાશો, એટલે એકવાર જરૂરથી આવીને અહીંયા brocoli tikka starter try કરો, બહુ જ મજા આવશે.
Brocoli tikka starter એકદમ ફાઇન હતું અને મોઢામાં નાખતા જ તમને એમ ફીલ થશે એકદમ ઓગળી જાય છે અને જે ટેસ્ટ મળે છે આવો ટેસ્ટ ખરેખર એકવાર ચાખવા જેવું છે.
Butter ડાલા. તો હવે ટ્રાય કરી રહી છું બ્રોકલી સલાડ. જોરદાર ટેસ્ટ આવી રહ્યો છે. આમાં થોડાક લીંબુના 2-3 ડ્રોપ્સ નાખી દો. સુપર. જો સુરત આવો અને આ ડીશ ના ખાઓ તો ધક્કો પડે. તો ફટાફટ પહોંચી જાઓ ચીઝ અંગુરી વોલ્કેનોમાં, mota varachha, સુરત.